બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઈતરીયા ગામે કૂવામાં સિંહણ પડી જવાની ઘટના ઘટી હતી. જો કે કૂવામાં સિંહણ પડી ગયા બાદ તેનું મૃત્યુ થયું હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઈતરીયા ગામે કૂવામાં સિંહણ હોય અને મૃત હાલતમાં હોવાથી વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી વન વિભાગનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. જો કે આ વિસ્તારમાં 3થી 4 સિંહ વસવાટ કરે છે, ત્યારે કૂવામાં પડી જવાથી સિંહણના મૃતદેહને બહાર કાઢવા માટે વન વિભાગે આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને બહાર કાઢીને મૃત સિંહણને પીએમ માટે મોકલી આપવામાં આવેલ. પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું કારણ બહાર આવશે.
બે કાંઠે જેવું લાગે કેમ કે ક્યાં હોન થાય ત્યારે વચ્ચે ગાંઠ નહીં.
હું IS Prajapati, range forest officer, Gadhada, સામાજિક વનીકરણ રેન્જ. હકીકત એક માદા 2 વર્ષનો પાટલો છે તે કૂવામાં પડી ગયેલ છે, જે ઈતરિયાના ડુંગરના એકદમ નજીક આવેલ ગુફા જેવા વિસ્તારમાં એક કૂવો હતો અને ખેડૂતનો કૂવો હતો.
હાલ અત્યારે જે સિંહ છે જીવિત છે કે મૃત હાલતમાં?
હાલ એ મૃત હાલતમાં છે. કાલ પડી નાઇટમાં કે એવું પડી ગયું એવું અનુમાન છે મારું.